વલસાડ જિલ્લાના આંતરિયાળ કપરાડા તાલુકામાં વધુ એક હત્યાથી ચકચાર મચી જવા પામી છે. હવે છેવાડાના કપરાડાના લીખવડ ગામમાં રાત્રે ઘરમાં સૂતેલી એક મહિલાની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. લીખવડના બાદુશા ફળિયામાં રહેતા નન્નીબેન ધાકલભાઈ લાખણ નામની મહિલા ગત રાત્રે તેના બે બાળકો સાથે સૂતા હતા. મૃતકના પતિ અને પુત્ર કામ ધંધે ઘરની બહાર ગયા હતા. આથી આ મહિલા બે બાળકો સાથે ઘરમાં સૂતી હતી. એ વખતે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા તેના ગળાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવી હતી. સવારે બનાવની જાણ થતાં સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ઘટનાને ગંભીરતાથી લઈ વલસાડ જિલ્લા પોલીસ વડા તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને વલસાડ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. જો કે મહિલાની હત્યા કોણે કરી અને હત્યાનું કારણ શું હતું તે હજુ સુધી જાણી શકાયું નથી. આથી પોલીસે સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી.
એ બેનનું નામ છે નનીબેન ધાકલભાઈ લાખન. ને ઘટના એવી બની કે એ વ્યક્તિ રાતના ઊંઘી ગયા હશે ને એટલી વારમાં કોઈ શખ્સ આવીને એને ગરદન પર બે ઘા મારી ગયા.
કેટલા લોકો ખાસ કરીને રહેતા હતા અને
એના એ લોકોના બે ઘર છે. એક ઘરમાં જ્યાં ઢોર રહે ત્યાં એ પેલી નનીબેન રહેતા હતા ને એનો ઘરવાળો વલસાડ કામે ગયો હતો. તો એના હાથે એની છોકરીના બે છોકરા, ત્રણ છોકરાઓ એના સાથે ઊંઘી ગયા હતા, પરંતુ એ લોકોને ખબર નહીં હતી ને એને જે ઘા થયો હતો એ બીજી બેન એક હતી એને ખબર પડી કે એને ઘા પડેલો છે, એટલે બીજા ગામ લોકોને એને ખબર કરી.
આ આખી ઘટના કેવી રીતે ખબર પડી કે આ ઘટના બની?
ઘટનામાં એવું થયું કે જ્યારે પણ એ છોકરાઓ ત્યાંથી ઊંઘેલા હતા, ત્યાંથી જાગ્યા હશે ત્યારે સવારે એ છોકરાએ ત્યાં લોહી જોયું, એટલે લોહી જોતામાં પેલા છોકરાએ પેલી એક મથીબેન કરીને એને મિલમાં આવેલ હશે ત્યાં જઈને કીધું કે અમારી મમ્મીના મોઢામાંથી લોહી પડતું છે એમ. ત્યારે એ મથીબેન ત્યાં આવીને જોયું તો એને ગરદન પર ઘા પડેલા જોયા ને એ પૂરી થયેલી.
કપરાડા પોલીસ સ્ટેશન વિસ્તારના લીખવડ ગામમાં આજે સવારે 8:30ની આસપાસ પોલીસને પ્રાથમિક માહિતી મળી એ પ્રમાણે એક બેન છે, એમનું ગળું કાપેલી હાલતમાં ઘરમાં લાશ મળી હતી. તાત્કાલિક પોલીસની ટીમ પહોંચી ગઈ હતી. કપરાડા પોલીસ સ્ટેશનની ટીમ, પીએસઆઈ, ડીવાયએસપી સહિતનો કાફલો અને પ્રાથમિક જે જાણકારી મળી એ પ્રમાણે નનુબેન લાખણ નામના એક બેન છે વારલી સમાજના, એ બેનનું કુહાડી કે એના જેવા હથિયાર, તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપીને મૃત્યુ નિપજાવવામાં આવ્યું છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિત તમામ ટીમો પોલીસ સ્ટેશનથી ત્યાં લીખવડ ગામે પહોંચી ગયેલી છે અને હાલ આ બનાવ અનુસંધાને અજાણ્યા ઈસમો વિરુદ્ધ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મર્ડર જ્યારે થયું ત્યારે નનુબેનના પત્ની જે છે, પતિ છે, એ વલસાડ શહેરમાં કામે આવેલા હતા. વલસાડ શહેરમાં કામે આવેલા હતા એમના પતિ, એની સાથે સાથે ગામના અન્ય તમામ વ્યક્તિઓ, એમની પૂછપરછ હાલ ચાલી રહી છે. એમના ત્રણ બાળકો એ બનાવના સમયે ત્યાં હાજર હતા, તો એમનું પણ ચાઇલ્ડ કાઉન્સિલર અને જે વેલફેર છે સભ્યો, એમની હાજરીમાં કાઉન્સેલિંગ દ્વારા એમની પણ નાની બાળકોની પૂછપરછ કરવામાં આવશે અને વિસ્તારના તમામ શંકાસ્પદ પાંચેક લોકો છે જે એ ગામના, એ લોકોને પણ પોલીસને લાવીને એમની પૂછતાછ હાલ ચાલુ છે.